Bhavnagar સિદસરમાં પોલીસની દબંગગીરી સામે આવી. સિદસર પચીસ વાગ્યામાં કોઈ માથાકૂટ સર્જાતા પોલીસ ટીમ પહોંચી હતી. પોલીસ દ્વારા સિદસર ખાતે પહોંચી નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો. પોલીસ દ્વારા વસ્તુ લેવા જતા માસૂમ બાળક સહિત અન્ય નિર્દોષ લોકોને ઢોર માર મારવામાં આવ્યો. ભોગ બનનાર બાળક સહિત યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો. ભાવનગરમાં પોલીસની દબંગગીરી માત્ર નિર્દોષ લોકો પર કેમ ઉતારવામાં આવી તેવી લોકોમાં ચર્ચા. ભાવનગરમાં અનેક અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવી રહ્યો છે, ત્યાં પોલીસ કેમ કોઈ કાર્યવાહી નહીં કરતા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અશ્વિન ગોયલ, GAnews, Bhavnagar.
તારું નામ?
બેલીમ સાહિલ ઇસ્માઇલભાઈ.
શું થયું?
હું દૂધ દૂધ લેવા જતો હતો ઘરેથી અને રસ્તામાં ત્યાં કાંઈક માથાકૂટ થઈ હતી ને ત્યાં પોલીસવાળાએ મને માર્યો રસ્તામાં.
શું લેવા મારવામાં આવ્યા ભાઈને?
હું દૂધ લેવા જતો હતો, ત્યાં માથાકૂટ થઈ હતી અને હું ત્યાં દુકાને દૂધ લઈને ઘરે દૂધ દેવા જતો હતો, હજી આટલી વારમાં મને બધા પોલીસવાળા મારવા મળ્યા.
કેટલા જણા હતા?
એ ટોટલ દસ પંદર જણા હતા, પણ ચાર જણા મને મારવામાં હતા.
મારવાનું કારણ ભાઈ?
મારવાનું કારણ એ લો, ત્યાં માથાકૂટ થઈ હતી ને પોલીસવાળા બધા આવ્યા હતા અને હું દૂધ લેવા જતો હતો ઘરેથી. હજી હું કામેથી આવ્યો છું, મજૂર માણસ છું, હું કલર કામ કરું છું અને હું કામેથી હજી આવ્યો, દૂધ લેવા જતો હતો, મમ્મી કે દૂધ લઈ આવો, દૂધ લેવા જતો હતો તો રસ્તામાં જ તે મને ચારે ચાર જણા એ મારવા મળ્યા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની એની પર?
મારે પૂરેપૂરી ફરિયાદી લેવાની છે, કેમ કે નિર્દોષ માણસને મારવું આ રીતે કંઈ પોલીસવાળાને પૂછપરછ તો મને કરવી પડે ને સાહેબ.